જય દ્વારકાધીશ દોસ્તો, આપ સર્વેનું સ્વાગત છે અમારી YouTube channel Krishna dairy farm પર. મિત્રો, ઘણા બધા પશુપાલકોનો એવો પ્રશ્ન હોય છે કે એમનું જે પશુ છે કે જે વિયાણું છે અને એને જે બચ્ચું છે એ સારી રીતે ગ્રોથ નથી કરી રહ્યું અને એનો વિકાસ સારી રીતે નથી થઈ રહ્યો, એને વારંવાર ઝાડાનો પ્રશ્ન થઈ રહ્યો છે. કોઈ પણ દૂધ આપીએ કે કોઈ પણ ખોરાક આપવામાં આવે તો એ ઝાડા થઈ જાય છે અને એના શરીરમાં યોગ્ય પાચન થતું નથી, અથવા એની જે ઉંમર છે, મહિનાનું થયું છે, વીસ દિવસનું થયું છે અથવા બે મહિનાનું થયું છે, એ ઉંમર પ્રમાણે સારી રીતે ગ્રોથ નથી કરી રહ્યો. તો મિત્રો, તમામ સમસ્યાનો હલ લઈને હું આવી ગયો છું આપણા વિડીયોમાં, આગળ તમને બતાવીશ. પણ જે કોઈ મિત્રો નવા હોય એ ચેનલને લાઇક કરે, શેર કરે અને સબસ્ક્રાઇબ કરે. ઘણા મિત્રો વીડિયો જુએ છે પણ એને લાઇક નથી કરતા, સબસ્ક્રાઇબ નથી કરતા. તો મિત્રો, આપણે ડેરી ફાર્મને લગતી માહિતી આ ચેનલ પર આપણા વિડીયોઝમાં અપલોડ કરીએ છીએ. તો જો તમને માહિતી સારી લાગે તો લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો. અને હું જે પ્રોડક્ટ વિશે વાત કરી રહ્યો તો હું જે ઉપાયની તમને વાત કરી રહ્યો કે તમે જો બચ્ચાનો ઘરે જો પાલન કરતા હો તો એનો વિકાસ સારો કઈ રીતે કરી શકાય, એનું વજન વધારવામાં મદદ કરી શકાય, એનો ખોરાકનું પાચન કરવામાં મદદ કરી શકાય, એના પગ છે જે મજબૂત જેટલા હોય, જેટલું શરીર એનું હાર્ડ મજબૂત હોય એટલું પશુ સુંદર દેખાય છે અને એનો ગ્રોથ પણ એટલે આપણને જણાઈ આવે છે. એને ઝાડા જ વારંવાર થઈ જતા હોય, એનું ડીવર્મિંગની દવા સાથે સાથે થઈ જતી હોય છે અને પશુનું જે પેટ લબડતું હોય છે એ પણ અટકાવવામાં મદદ કરે. એ દવાનું જે હું વાત કરી હતો વિડીયોમાં, એનું નામ છે Calfliv. મિત્રો, તમે જોઈ શકો છો વિડીયોમાં બાયોવેટ કંપનીનું Calfliv છે અને તમે તમારા પશુને આપશો તો બહુ ફાયદાકારક છે. બહુ પશુને તમારા જે બચ્ચું છે એનો શારીરિક વિકાસ બહુ સારી રીતે કરે છે અને એનું જે પેટ લબડતું અટકાવે છે, એને ઝાડા થવાની જે સમસ્યા હોય છે એ પણ ઠીક કરવામાં મદદ કરે છે. એનો પગ પગનો પણ સારો એવો મજબૂત બનાવે છે, એના વિકાસ થાય છે શરીરનો. પશુની જે ચામડી છે એ પણ ચકાટવાળી કરવામાં મદદ કરે છે. તો Calfliv બધી વાતે પશુના, જો તમે તમારા ઘરે જો પશુપાલન કરતા હો અને તમારે જો ઘરે પશુ ઉછેર કરતા હો તો તમારા માટે બેસ્ટ પ્રોડક્ટ છે અને તમારે તમારા પશુને આપવી જ જોઈએ. અને તમે વીસ વીસ એમએલ માત્ર આપી શકો, વીસ એમએલ સવાર અને વીસ એમએલ સાંજે આપો અને એક અઠવાડિયામાં તમને રિઝલ્ટ દેખાશે. અને તમને કેવું રિઝલ્ટ મળે છે એ મને કોમેન્ટ બોક્સમાં આવીને જણાવજો. અને જો આ માહિતી તમને પસંદ આવી હોય તો વિડીયો લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. જય દ્વારકાધીશ.